ગુજરાત ઇન્ટર કોર્પોરેશન સીઝન ટુર્નામેન્ટ માટે જામનગર મેયર અને કમિશનર ઇલેવન તૈયાર છે. જેએમસી ખાતે આજે mayor, standing committee chairman, commissioner અને નગરસેવકોની ઉપસ્થિતિમાં પૂજા વિધિ કરવામાં આવી હતી. આવતીકાલે જામનગર અને બરોડા મેયર ઇલેવન વચ્ચે ભાવનગર ખાતે પ્રથમ મેચ યોજાશે.
કેતન નાખવા, હાલ મહાનગરપાલિકા શાસક પક્ષના દ- દંડક અને મેયર ઇલેવન કપના કેપ્ટન તરીકે આજે અમારા અહીંયા ચેરમેનની ઓફિસમાં અ, પૂજા અર્ચનાનો કાર્યક્રમ રાખેલ હતો, જેમાં મેયર શ્રી, કમિશનર સાહેબ, ડેપ્યુટી મેયર, ચેરમેન તેમજ બંને ટીમો, કમિશનર ઇલેવનની ટીમ અને મેયર ઇલેવનની ટીમ, બંને સાથે પૂજા કરી અને એક ધ્યેય સાથે આજે અમે બધા પૂજા કરેલ છે. આગામી છ તારીખથી ભાવનગર ખાતે જે ઇન્ટર મેયર કપની અ, આયોજન છે, જે આખા ગુજરાતની બધી મહાનગરપાલિકાઓ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ભાગ લેવા જઈ રહી છે, ત્યાં જવા રવાના થવાના છે અને આ ટીમ જેમ સતત જીતે છે તેઓ અ, તે પોતે પોતાનું રિપીટ કરશે એવી આશા સાથે વિરમું છું. અસ્તુ, ભારત માતા કી જય.
આટલા વર્ષમાં ટોટલ કેટલા ફાઇનલ જીત્યા?
અત્યાર સુધીમાં અ, પંદર ટુર્નામેન્ટ રમાણી છે, તેમાંથી આપણે છ કપ જીત્યા છે અને પહેલા નંબરે છે. સુરત પણ પાંચ કપ જીતી છે, એક વખત અમદાવાદ, એક વખત વડોદરા. તેમજ પંદર વર્ષમાં બે વખત ટુર્નામેન્ટનું આયોજન નથી થઈ શક્યું, જ્યારે કોવિડનું હતું. અત્યારે જામનગર છે તે પહેલા નંબરે છે.